શ્રી રસીલાબેન કડિયાની કલમથી નીકળેલું થોડાક અલગ શીર્ષકવાળું આ પુસ્તક પેપર ક્લિપ્સ વિશે આજે આપણે વાત કરશું. આ પુસ્તકમાં અમેરિકાના સાવ નાના ગામની શાળાએ લીધેલા એક પ્રોજેક્ટની વાત છે. 6 મિલિયન એટલે કેટલા એનો ખ્યાલ બાળકોને આવતો નથી, એટલે એ સમજાવવા માટે 6 મિલિયન પેપર ક્લિપ ભેગી કરીને એ સંખ્યાનો ખ્યાલ બાળકોને આપવો એવું નક્કી થાય છે. પણ એટલી પેપર ક્લિપ્સ એકઠી કરતાં કરતાં આ પ્રોજેક્ટ અનેક પરિમાણો ખોલતો જાય છે અને માનવજાતને પ્રેમ અને શાંતિનો સંદેશ આપે છે. માનવજાતના ઇતિહાસના એક કલંકને, હોલોકોસ્ટના ઘાને જરા ખોતરવો પડે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન યહૂદીઓ પર હિટલર અને એની સેના દ્વારા થયેલા જુલમ, કોન્સન્ટ્રેશન કેમ્પસ વગેરે હકીકતોથી કોઈ અજાણ નથી. એના વિશે અનેક પુસ્તકો લખાયા છે અને ઘણી ફિલ્મો બની છે. પરંતુ આ અમેરિકાના ટેનેસી રાજ્યમાં આવેલ વિટવેલ નામના નાનકડા ગામમાં માત્ર 1600 માણસો જ રહે છે અને એ ગામમાં એક ચર્ચ છે, એક બસ સ્ટેન્ડ છે અને એક શાળા છે. તો આ શાળાના વિદ્યાર્થીઓ માટે આ બધું અજાણ્યું હતું અને શાળાના આચાર્યને થાય છે કે વિટવેલની બહાર જશે આ બાળકો તો બહારની દુનિયા સાથે કેવી રીતે એડજસ્ટ થઈ શકશે, એ લોકોનું અપમાન અવગણના તો નહીં થાય ને, અને પૂર્વગ્રહ રાખીને એમને નફરત કરે એવું નહીં થાય ને. એટલે આચાર્યએ સ્ટાફની મિટિંગ તથા વાલીઓની મિટિંગ બોલાવીને આ પ્રોજેક્ટ વિશે વાત કરી અને એમાં એક શિક્ષકે બાળકોને એના વિશે થોડી માહિતી આપી અને બીજી બધી માહિતી એમને ઇન્ટરનેટ ઉપરથી શોધવા માટે હોમવર્ક આપ્યું. તો એ હોમવર્કમાં આ બાળકોને આવું બધું ઘણું બધું મળ્યું જાણવા. અને પછી આગળ ઉપર વધારે વાત આ બાળકોને કેવી રીતે આપણે સમજાવશું, પેપર ક્લિપ્સ કેવી રીતે ભેગી કરવી, 60 લાખ ભેગી કરતા આપણે કરશું તો એ કરતાં કરતાં ગામમાંથી તો ફક્ત 1000 જ ભેગી થઈ શકી. પછી એમણે આખા વિશ્વના નામાંકિત બિલ ગેટ્સ જેવાઓને પણ વિનંતી કરી અને એમ કરતાં કરતાં પેપર ક્લિપ્સ ભેગી થાય છે આખા અમેરિકામાં, એમ એની વાત ફેલાઈ જાય છે. પેપરમાં મીડિયાવાળાએ પણ એમને મદદ કરી, વોશિંગ્ટન પોસ્ટ વગેરે. અને એ પછી હવે પેપર ક્લિપ્સ એકઠી કર્યા પછી ક્યાં રાખવી અને આ પેપર ક્લિપ્સ એ કેવી જગ્યાએ રાખવી, તો એ જે ઢોર ડબ્બામાં ગુલામોને રાખવામાં આવતા હતા એ ડબ્બો એ લોકો શોધવા નીકળ્યા અને જર્મનીમાંથી એમને એ ડબ્બો મળ્યો પણ ખરો. પછી એ મ્યુઝિયમનું શું નામ આપવું, તો નામ આપ્યું the children Holocaust memorial. અને એના ઉદ્ઘાટનને માટે કેવી કેવી તૈયારી કરે છે એ વિશે આ પુસ્તકમાં જણાવ્યું છે. અને આ વિશ્વમાં અને શાંતિનો સંદેશો આપે છે. આ પુસ્તક વાંચતા વાંચતા મને ફાધર વાલેસનું વાક્ય પણ યાદ આવી ગયું. ફાધર વાલેસ જ્યારે સાઉથ આફ્રિકામાં ગયા હતા ત્યાં પત્રકારે પૂછ્યું કે ભારત શું નિકાસ કરે છે? તો એમણે, એ તો હતા ગણિતના પ્રોફેસર, એમણે તરત જ જવાબ દીધો, ભારત પ્રેમ શાંતિનો નિકાસ કરે છે. અસ્તુ.